વાલિયા પંથકમાં વરસેલા અનરાધાર વરસાદના પગલે કીમ નદીનું જે પાણી છે તે હાંસોટ તરફ વળતા કીમ નદી જે છે તે ઉફાન પર જોવા મળી રહી છે. ત્યારે આપણી ટીમ છે તે હાલ આસરમા ગામે છે. હાંસોટના આસરના ગામના તમે દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતના જે કીમ નદીનું પાણી છે તે આસરમા સહિતના જે ગામો છે તેમાં ફરી વળ્યું છે. ત્યારે આ જે દ્રશ્યો છે તે જળબંબાકારની પરિસ્થિતિનું હાલ જે આ ગામો છે તેમાં નિર્માણ થયું છે અને બોટ મારફતે તંત્ર દ્વારા જે સુરક્ષા અને સલામતીના પગલાં છે તે ભરવામાં આવી રહ્યા છે. સાથે જ જે પૂરગ્રસ્ત લોકો છે તો તેમના રહેવા અને જમવાની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ આસારમા ગામના દ્રશ્યો છે. ગામ જાણે આખું બેટમાં ફેરવાઈ ગયું છે અને તેના પગલે જે 150થી વધારે લોકો છે તેમનું સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી જે પાણી આવી રહ્યું છે જેના પગલે આ જે પરિસ્થિતિ છે તો તેનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે જે ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા કીમ નદી ઉફાન પર છે અને બે કાંઠે કીમ નદી જે છે તે વહેતી જોવા મળી રહી છે. ત્યારે પ્રથમ નર્મદા નદી અને ત્યારબાદ હવે કીમ નદીમાં જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેના કારણે વહીવટી તંત્ર પણ સતર્ક બની ગયું છે.